તો પાપુઆ ન્યૂ ગિનીમાં ભયાનક ભૂસ્ખલનથી મોટી સંખ્યામાં લોકોના મોત થયા છે. સંયુક્ત રાષ્ટ્રની એજન્સીએ આશંકા વ્યક્ત કરી છે કે અત્યાર સુધીમાં છસો ને સિત્તેર લોકોના મોત થયા છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશને અનુમાન લગાવ્યું હતું કે પાપુઆ ન્યૂ ગિનીમાં મોટા ભૂસ્ખલનમાં છસો ને સિત્તેર લોકોના મોતની આશંકા છે. ભૂસ્ખલનમાં છસો ને સિત્તેર લોકો માટીમાં દટાઈ જવાથી મૃત્યુ પામ્યા છે. પાપુઆ ન્યૂ ગિનીમાં રાહત કાર્ય ચાલુ રહ્યું હતું અને બચાવ કાર્યકર્તાઓ બચેલા લોકોને સુરક્ષિત સ્થળોએ લઈ જઈ રહ્યા હતા. સહાયતા કર્મીઓને છ થી આઠ મીટર એટલે કે વીસથી છવ્વીસ ફૂટ કાટમાળ અને ભૂગર્ભમાં કાટમાળ નીચે લોકોને જીવતા શોધવાની આશા છોડી દીધી છે. આ દરમિયાન દક્ષિણ પેસિફિક ટાપુની સરકાર વિચારણા કરી રહી છે કે શું તેને સત્તાવાર રીતે વધુ આંતરરાષ્ટ્રીય સમર્થનની વિનંતી કરવાની જરૂર છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.